તો આજે પહોંચી જાય છે આપણે હાઈસ્કૂલે, અને હાઈસ્કૂલે પહોંચી જતા તો છોકરા પેપર ભરે છે મસ્ત મજાનું. તો આપણે પાંચ સાત વર્ષ પહેલાં આપણે એની જોડે બે હતા, જો કેવા જોવે, મજા આવી જાય કોક આવી જાય ને તો એને તો. પ્રકાશભાઈ આવી ગયા રૂમમાં. હશે પંદરમી ઓગસ્ટની બધી તૈયારી, તોરણ ને એવું બધું બનાવેલું, એ બધું ભેગું કરે છે અને ભેગું કરીને આપણે વીખવાની આ લેબનું વાયરિંગ. પ્રકાશભાઈ તોરણ ભેગા કરવા મળ્યા, કારણ કે નિશાળમાં હતા તેથી તેને આવું કંઈ કામ કર્યું નહોતું, એટલે અત્યારે કરી નાખશે. હાય ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જ છો. ફરી આપણે એક નવા બ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. અને આજ આપણે મળ્યા છીએ હાઈસ્કૂલના લેબમાં, કોમ્પ્યુટર લેબમાં. અને આજ વીખવાનું છે આપણે લેબનું વાયરિંગ. અડધું વાયરિંગ અમે વીખી નાખ્યું છે અને અડધું વીખવાનું બાકી છે. અને આજે હાઈસ્કૂલે લેબનું વાયરિંગ નવું કરવાનું હોય ને તે આજ વીખવાનું હતું. સાહેબે કીધું હાલ વીખી નાખો, તે ઉલાળ નાખ્યું. આપણે પ્રકાશભાઈ ગયા છે ગામમાં, જોઈ શકો છો તમે, હું તમને વિડીયોમાં બતાવી. લેબનું વાયરિંગ ઉલાળ નાખ્યું છે આપણે આજ તો. પ્રકાશભાઈ ગામમાંથી આવ્યા ને તો આપણે બધા બોર્ડ ખોલી નાખ્યા છે, જોઈ શકો લાઈનમાં કેમમાં વાયર વાયર ને પ્રકાશભાઈ સરાળ કરતો કાઢી નાખ્યો વાયર, તો પટ્ટી સીરે કાઢી લીધા. તો મિત્રો, સ્કૂલની મોજ જોવો એકવાર, કેમ પણ બધા નિશાળીએ મોજ કરે છે કે નહીં? આપણે પાંચ વર્ષ પહેલાં આવી રીતની મોજ કરતા. અને આ છે આપણી હાઈસ્કૂલ, હાઈસ્કૂલની પાછળના ભાગનું વ્યૂ છે. જો આ પહેલાં નર્સરી હતી, હવે એ કરી નાખ્યું હોય ગ્રાઉન્ડ. આ બે મોટા ઓપરેટર છે, તેની જોઈએ ને એક નંબર મોટા ઓપરેટર છે. બધું વીખી નાખશે. આપણે તો એ આરામથી પડે છે, બેહવાનું છે, જલસા જલસા. તો મિત્રો, આ છે આપણી પાછળનું ગ્રાઉન્ડ અને આ સાઈડ છે આગળનું ગ્રાઉન્ડ. આ છે પાણીનો ટાંકો, પાણી પીવા માટેનો.
મેં તો ક્યાં કોઈ દી જોઈએ જ નહીં.
અને આગળનું ગ્રાઉન્ડનું વ્યૂ ચેક કરો એકવાર, બહુ મસ્તનું. આપણે ભણતા ને ત્યાં ઝાડ વાવ્યા હતી હજી, અને અત્યારે થઈ ગયા મોટા મોટા. અહીંયા આવીને એટલે મજા આવી જાય. ભણતા તેથી તો મજા હાવ ન આવતી, પણ અત્યારે બહુ મજા આવે. અને આપણે ભરી લીધું છે પાણી, હવે ઠંડુ મસ્તનું,
ઠંડુ ઠંડુ મસ્ત.
પી લઈ. મેં કીધું ઠંડુ પાણી મસ્ત મજાનું, અંદર આરોનું.
ફાઇનલી તો આપણો રૂમ થઈ ગયો હે સાફ, હવે ચોખ્ખું. આખું વાયરિંગ કાઢીને ઉખાડીને ફેંકી દીધું છે પ્રકાશભાઈએ. હવે ઠેલા ભેગા કરવા માંડ્યા છે. ફાઇનલી તો આપણે કામ પતાવી દીધું છે, નીકળી ગયા છે નિહાળેથી. હવે પ્રકાશભાઈ ગાડી લઈને આવી ગયા છે, તો આપણે ડેલો ખોલી નાખ્યો હોય અને હવે હટકવાને દુકાને આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે કામ પતાવી નીકળી ગયા હાઈસ્કૂલેથી અને વ્લોગનો એન્ડ કરી છે. મળશું ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો અને કોમેન્ટ કરો. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે.